દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાલીયા ખાતે શ્રી રાજગોર બ્રાહ્મણ સેવા સમાજ, જામખંભાલીયા દ્વારા આયોજિત બત્રીસમો સમૂહ લગ્નોત્સવ વી. સં.
બે હજાર બ્યાસી ના મહાવદ અગિયાર ને શુક્રવાર, તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ તેમજ યજ્ઞોપવિત સંસ્કાર રાખેલ હતા. ઓગણીસ નવદંપતિ અને બટુકો એ ગોરજી આશીર્વાદ સાથે સાક્ષી એ વિધિ પૂર્ણ કરી. શ્રી રાજગોર બ્રાહ્મણ સેવા સમાજ, જામખંભાલીયા આયોજકો દ્વારા આમંત્રણ ને માન સન્માન આપી ઓખાથી કચ્છના મહેમાનો પધાર્યા હતા. આ આયોજન માંગ અનેક રાજકીય નેતાઓ પણ હાજરી આપી હતી. શ્રી રાજગોર બ્રાહ્મણ સેવા સમાજના દરેક જિલ્લા ના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પ્રતાપ ચાઉન સીઈઓ તથા સ્પીડ ન્યૂઝ ગ્રુપ નેટવર્ક ગુજરાત ને શુભકામના પાઠવી હતી. તેમજ speed news group network Gujarat દ્વારા શ્રી રાજગોર બ્રાહ્મણ સેવા સમાજ નો આભાર સાથે શુભકામના પાઠવી હતી. શ્રી રાજગોર બ્રાહ્મણ સેવા સમાજ કાર્યકર સમિતિ તેમજ શ્રી રાજગોર બ્રાહ્મણ યુવક મંડળ, ખંભાલીયા.